મહાશિવરાત્રી પર બાર જ્યોતિર્લિંગ સહિત દેશભરના શિવ મંદિરમાં ભારે ભીડ. મહાકાલ મંદિર ચુમ્માલીસ કલાક જ્યારે કાશી વિશ્વનાથ મંદિર ઓગણસિત્તેર કલાક રહેશે ખુલ્લું. શિવાલયોમાં ગુંજી ઉઠ્યો હર હર મહાદેવનો નાદ. શિવભક્તિના રંગમાં રંગાયું ગુજરાત. જૂનાગઢમાં મહાશિવરાત્રિના મેળામાં શ્રદ્ધાળુઓનું મહેરામણ. સોમનાથ દાદાના શરણે ઉમટ્યા હજારો ભક્તો. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિત શહેરના શિવ મંદિરમાં દિવસભર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. અમદાવાદના રાજમાર્ગો પર વાજતે ગાજતે નીકળી નગરદેવી ભદ્રકાળી માની નગરયાત્રા. અમદાવાદ શહેરના સ્થાપના દિવસે છ કિલોમીટર લાંબી નગરયાત્રાનું પદાધિકારીઓના હસ્તે પ્રસ્થાન. ઠેર ઠેર યાત્રાનું થયું સ્વાગત. પ્રયાગરાજમાં ચાલતા મહાકુંભની આજે પૂર્ણાહુતિ. મહાશિવરાત્રિના અવસરે શ્રદ્ધાળુઓનું ઉમટ્યું ઘોડાપુર. અત્યાર સુધી પાસઠ કરોડથી વધુ ભક્તોએ લગાવી આસ્થાની ડૂબકી. નજીકના ઘાટ પર જ સ્નાન કરવા શ્રદ્ધાળુઓને અપીલ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મધ્યપ્રદેશના બાગેશ્વર ધામની મુલાકાતે. સમૂહ લગ્નમાં રહેશે ઉપસ્થિત. સાંજે ગુજરાતના બનશે મહેમાન. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત બાદ કેવડિયામાં આયોજિત આરતીમાં લેશે ભાગ. સુરતની શિવશક્તિ માર્કેટમાં સતત બીજા દિવસે લાગી આગ. આગના કારણે અનેક દુકાનોને નુકસાન. ગઈકાલે લાગેલી આગમાં એક વ્યક્તિએ ગુમાવ્યો હતો જીવ. અને અંતમાં અમેરિકા અને યુક્રેન વચ્ચે દુર્લભ ખનિજોના ઉત્ખનન સહિત વ્યાપક આર્થિક સહકાર પર સમજૂતી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, સપ્તાહના અંત સુધીમાં ઝેલેન્સ્કી આવશે અમેરિકાના પ્રવાસે.